પ્રશાંત મારે અમારે મેંદરડા નો છે પટેલ એગ્રો વાળો પ્રશાંત એન પપ્પા નામ હતું દીપકભાઈ ખોટ હાલો હા એમ એન બાપો રાણ જીવતો નથી રાણ મરી ગયો છે એટલે વાત કરું એમ કદાચ કોક ને કેવું હોય ને તો ઓળખી જાય ફટ કરતા એની અરે હતું પ્રશાંત આયરા પછી પ્રશાંત ભાઈ મારે હતું ભણવાની અમારે એક ભાડી નોતી ઈ છૂટે તય હું જાતી ને ક્લાસ મા ઈ ઈ છૂટે તય હું જાતી કા હું છૂટુ તો ઈ આવતો એવું હતું હા અને એને એને હું ફોન મા વાત કરતી ફોન મા વાત કરતી અને ફામે ને ઘરે ને હોસ્પિટલ લઈને બધી મળવા જાતી એને હું હા મળવા જાતી અને એની ઓટી લીધી હતી ને એને તય મે એનું ઓપનિંગ મે કર્યું તો હા મારા એથે મુરેત કીધું તું એનું

Así, esto está en un mundo en serio, mucho más en mi asura cicla. Bueno, Milan. ¿Eh? En Milan. Ah, me gusta Milan, ahí Milan era ya tú. Ah. Y ahí me reclas, me aparto a Milan. Ah. Milan, me reclas, me aparto a Nier Maratu, pero te craques, carino todo. Ah. Pero son todos, acá va a એને રેફન માં આવતો હતો હમ આપડે સાંજે પાસેથી દર ખબર પડી ગઈ હતી કઈ કઈ કઈરું નહોતું હ નથી કઈ હ પછી એ વાસુર હ સુરનન બલ ફીક લાય્યુ હા સસ ફીક લાય્યુ પછી

ના ફોન માંથી વાત કરતી અને તે પછી એમ ઘર ની સામે એક સર ને વાણીયા કરી ને કરીને એ ને એના આંગળી નિશારાથી નંબર આપ્યો હતો તેની યાર વાતો કરતી એની યાર ખાલી વાતો જ કરી છે પછી અમે આવ્યા બિંદેડા બિંદેડા રૂમ ભરી એવા રહેવા રેવા પ્રિયંકા માં પ્રિયંકા માં રેવા પછી ફોન નતો મારી પાસે એટલે મને ભાવિ પર્સનલ ફોન આપ્યો તો

બધું કોની હારે હતું પછી અમે ગયા પ્રિયંકા માંથી માનસરોવર માં રેવા હમ માનસરોવર માં રેવા ગયા માનસરોવર માં એક જયદીપ હતો કાંકરિયા કરી ને હમ જયદીપ કાંકરિયા ગુમ મરેલો હમ જયદીપ કાંકરિયા હારે હતું એની હારે હું મળતી એને હું ઘેરે મળવા બોલાવતી પાછળના ના વાડા માં અમે રેતા ને માનસરોવર માં અહિયાં એક ક્રિષ્ના સ્કૂલ હતી હમ

જયદીપ ને ક્યાં ખબર પડી તી મારા ભાઈ ને ભાઈ જયદીપ ને ફોન મારતા મારા ભાઈ ને જયદીપ ને ખબર ક્યાં થી પડી તી નો એને વાત કરતી તી હા એ એને ના કઈ ખબર પડી તો મારે નાની ને સુ એને ક્યાં ખબર પડી તી જયદીપ કા તરી અને જો ને એને ફોન લે ને ગયો અને પછી ફોન કર્યો તો જયદીપ હા એ બાય જયદીપ નો ફોન ફોન લઈને દાવ ઉડતો ને એટલે એને ફોન લઈને

એ ક્યાં રેતો? ત્યાં જ રેતો અમાર ઘર ની હામે. હા. અમાર ઘર ની જ રેતો એ દીકરા મેં. હા. મળતી એના હા. કઈ દઉં પછી તમારા હમ પછી આપડી હગાઇ થઈ હા. હગાઇ બરોબર. હા. હગાઇ થઇ પછી અહીંયા અમે વિક્રમ માં રેવા વિક્રમ નગર માં. હા.

હજી બાર એક આવે એમ તો હા એ સંદીપ મારો તો એની હારે હું વાત કરતી ફોન માં હા પછી હજી હું પછી પછી હજી હું પછી હજી હું પ્રશાંત હારે વાત કરતી ફોન માં હા પણ ખાલી વાત જ કરતી ફોન માં એમ હગાઈ પછી હા કાઈ આ સુરત મળવા આવ્યો તો હગાય પછી સુરત મળવા તો આવ્યો હગાઈ પછી આવ્યો તો ને તને પકડી તી

કોન્ફરન્સ માં રાખી રાખી ને કોને મારી યાર વાતુ કરતી કોન્ફરન્સ માં કોને રાખતી